એ દેખાડેલું. હા, એટલે તમે બધા એક બનો, નેક બનો. અને આમાં એવું છે કે તમે પતંગ ઉડાડો ખીહેરને દીને રાજકોટમાં તમારી બાજુ વાળો કાપે, કાંઈ ખીરા રાત લાંબો દોરો કરી ન કાપે, પડખે વાળાને દોરા માપે રાખે, કોઈનો વાંધો નહીં આવે. સૌનો સાથ, સૌનો વિકાસ. જય ગરવી ગુજરાત.
તો આ છે હાસ્ય કલાકાર dhirubhai sarvaiya, જે ભાજપમાં અત્યારે અંદરો અંદરના ડખાઓ ચાલી રહ્યા છે તેને લઈને dhirubhai sarvaiya ભાજપ નેતાઓને ટકોર કરી રહ્યા છે. નેક બનો એક બનો, રાજકોટમાં જ બાજુવાળો આપણી પતંગ કાપી જાય છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપનો સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ હતો, તે દરમિયાન રાજકોટમાં parshottam rupala, રામ મોકરિયા અને અલ્પેશ ઢોલરિયાની હાજરીમાં જાહેર મંચ પરથી ધીરુભાઈ સરવૈયાએ ભાજપમાં જે અંદરો અંદરનો ડખો ચાલી રહ્યો છે તેને ઉજાગર કર્યો અને તેને લઈને તેમણે જાહેર મંચ પરથી ભાજપના જે ડખાઓ ચાલી રહ્યા છે તેને લઈને ભાજપ નેતાઓને હાસ્ય રૂપે ટકોર કરી. હાસ્ય રૂપે ટકોર કરતા તેઓ કહી રહ્યા છે, નેક બનો એક બનો, રાજકોટમાં આપણી પતંગ જ બાજુવાળો કાપી જાય છે. અહીં dhirubhai sarvaiya જે છે તે ભાજપના અંદરો અંદરમાં જે ડખાઓ ચાલી રહ્યા છે અને જે ભાજપ નેતાઓ બીજા નેતાઓને પછાડી રહ્યા છે, જાહેરમાં એકબીજાના ભ્રષ્ટાચારો ઉજાગર કરી રહ્યા છે, તેને લઈને આડકતરી રીતે નહીં પરંતુ સાફ રીતે જાણે જાહેર મંચ પરથી હાસ્ય રૂપે ટોણો મારતા હોય અને આડકતરી રીતે તેમને કહેતા હોય તે સાફ દેખાઈ રહ્યું છે. અહીં dhirubhai sarvaiya કહી રહ્યા છે એ નેતાઓને જે નેતાઓ અંદરો અંદરના ડખાઓ જે છે તે અત્યારે ચરમસીમાએ પહોંચ્યા છે, તેને લઈને dhirubhai sarvaiya કહી રહ્યા છે નેક બનો અને એક બનો. અહીં જે છે તે વિપક્ષ પર પણ પ્રહાર કરવામાં આવ્યો છે કે રાજકોટમાં બાજુવાળો પતંગ કાપી જાય છે. ત્યારે રાજકોટમાં ખાસ કરી લોકસભાની ચૂંટણી વખતે પણ ભાજપમાં અંદરો અંદરનો જે વિખવાદ છે તે ચરમસીમાએ રહ્યો. ત્યારે dhirubhai sarvaiya આજે છે જાહેર મંચ પરથી કહી રહ્યા છે નેક બનો એક બનો. કહેતા પહેલા ધીરુભાઈ સરવૈયાને સાંભળી લઈએ કે તેઓ જે કહી રહ્યા છે, ત્યારબાદ બધા નેતાઓ જે છે જાહેર મંચ પર બેઠેલા parshottam rupala, અલ્પેશ ઢોલરિયા અને રામ મોકરિયા સહિતના નેતાઓ પણ ખડખડાટ હસી પડ્યા. એ દ્રશ્યો પર પણ એકવાર નજર કરીએ.
એ દેખાડેલું.
હા, એટલે તમે બધા એક બનો, નેક બનો. અને આમાં એવું છે કે તમે પતંગ ઉડાડો ખીહેરને દીને રાજકોટમાં તમારી બાજુ વાળો કાપે, કાંઈ હું ખીરા રાત લાંબો દોરો કરી ન કાપે, પડખે વાળાને દોરા માપે રાખવા, કોઈનો વાંધો નહીં આવે. સૌનો સાથ, સૌનો વિકાસ. જય ગરવી ગુજરાત.
Dhirubhai Sarvaiya એક હાસ્ય કલાકાર છે, તેથી ભાજપ નેતાઓએ તેમની વાત હાસ્ય રૂપે લીધી અને હસ્યા પણ ખરા. પરંતુ જો ખરેખર જોવા જઈએ તો આ વાતને હસતા હસતા dhirubhai sarvaiya જે છે તે ભાજપ નેતાઓને ઘણી મોટી વાત કહી ગયા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે એકબીજા પર જે આક્ષેપોનો પ્રત્યાક્ષેપોનો દોર જે ચાલી રહ્યો છે તે ચરમસીમાએ છે. ભારતીય જનતા પાર્ટીનો ડખો જે છે અત્યારે ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે dhirubhai sarvaiya હાસ્ય કલાકાર થઈ હાસ્ય રૂપે એક ખૂબ જ મોટી અને ગંભીર વાત અહીં કહી ગયા છે. ખેર, આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ધીરુભાઈ સરવૈયાની વાત જે છે તે હાસ્ય રૂપે લીધી. ત્યારે ધીરુભાઈ સરવૈયાની આ વાત વિશે તમારું શું માનવું છે? ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં અત્યારે જે અંદરો અંદરના ડખાઓ ચાલી રહ્યા છે તેને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.